નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને એમાં ત્રણ તબક્કાનું મતદાન પૂર્ણ થયું. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થયું. પચીસ સીટો પર આ મતદાન કરવામાં આવ્યું હતું અને પછી એમ લાગ્યું કે હાશ, હવે ગુજરાતમાં ચલો મતદાન પૂરું થયું એટલે જે રાજકીય જે ગતિવિધિઓ હતી એ ક્યાંક ઓછી થશે, શાંત થશે, પણ ક્યાંક ઊંધું જોવા મળી રહ્યું. તમે જો ગુજરાતનું રાજકારણ, અમે તો પહેલાં એવું કહેતા હતા કે ચૂંટણી આવે છે અને ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે, પણ હવે અમારે કહેવું પડે કે ચૂંટણી એટલે મતદાન પતી ગયું છે છતાં પણ ગુજરાતનું રાજકારણ વધુ ગરમાઈ રહ્યું છે. અને એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં નવા જૂનીના એંધાણ ક્યાંક વર્તાઈ રહ્યા છે અને પ્રચાર પડઘમ તો શાંત થઈ ગયો, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક ડખો છે એ ક્યાંક સાર્વજનિક થઈ રહ્યો છે. કારણ કે તમે જુઓ, ઇફકોનું જે ભાજપનું મેન્ડેટ હતું એ બિપિન પટેલને આપવામાં આવ્યું. હવે મેન્ડેટ પાર્ટી જેને આપે છે એને જીતવાની શક્યતાઓ વધી જાય છે, કારણ કે સી આર પાટીલે જ કહ્યું કે અમે ત્રણસો ઓગણપચાસ મેન્ડેટ, ત્રણસો પચાસમાંથી ત્રણસો ઓગણપચાસ આપ્યા તો ત્રણસો ઓગણપચાસ જીત થઈ છે. પણ આ જે મેન્ડેટ આપ્યું હતું બિપિનભાઈ ગોતાને, એ બિપિનભાઈ આના મેન્ડેટથી હાર્યા અને જયેશ રાદડિયાની જીત થઈ. જયેશ રાદડિયા એમની વિરુદ્ધમાં ફોર્મ ભર્યું હતું, એટલે કે મેન્ડેટ બિપિનભાઈને આપવા છતાં પણ અને જયેશ રાદડિયાની જીત થઈ. એટલે સી આર પાટીલે એક ટોણો માર્યો તો કેટલાક લોકો સહકારના નામે ઈલું ઈલું કરે છે, તો એનો જવાબ પણ એમાં આપવામાં આવ્યો અને દિલીપ સંઘાણીએ એનો જવાબ આપ્યો કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે ભાજપમાં આવે ને સાંજે તમે એને પદ આપી દો, આને ઈલું ઈલું ન કહેવાય. તમે જુઓ કે કેવો ટકરાવ ભારતીય જનતા પાર્ટી, જેને આપણે શિસ્તબદ્ધ પાર્ટી કહીએ, જેને આપણે કેડરબેઝ પાર્ટી કહીએ, એના નેતાઓ વચ્ચેની, આના નેતાઓ કોઈ એવા નેતા નથી કે ચલો ભાઈ કાઉન્સિલર લેવલના છે કે ખાલી સંગઠનના કોઈ સામાન્ય હોદ્દેદાર છે, એવું નથી. આ ટોપ લેવલનું નેતૃત્વ છે ભારતીય જનતા પાર્ટીનું. બીજું તમે જુઓ તો અમરેલીમાંથી નારાજગી બહાર આવી છે. નારણ કાછડિયા સાંસદ, અને ચૂંટણી પત્યા પછી એમણે નારાજગી વ્યક્ત કરીને એમણે એવું કહ્યું કે જેને બોલતા નથી આવડતું તેને તમે ટિકિટ આપી દો છો. જેને એમણે તો શબ્દો વાપર્યો કે જેને thank you બોલતા નથી આવડતું તેને તમે ટિકિટ આપી દીધી. બીજું કે ભાજપનો કાર્યકર્તો કાર્યકર્તાને ઊભો કરવામાં દસ વર્ષ લાગે છે અને એને બેસાડવામાં પાંચ મિનિટ જ લાગે છે. એટલે કે એને અસંતોષ થાય કે અથવા આવું થતું હોય એમાં પાંચ મિનિટ જ લાગે છે. અને કોંગ્રેસના નેતાઓ સવારે આવે ને બપોરે તમે એમને ટિકિટ આપી દો છો, આ સવાલ ઉઠાવે. મતદાન ઓછું થયું અમરેલીમાં, એની પાછળનું કારણ કાર્યકર્તાઓની નારાજગી છે એ પણ વાત કરી. અને ભાજપે પોતાના સંનિષ્ઠ કાર્યકરોની કદર કરવાની જરૂર છે, આ વાત નારણ કાછડિયાએ કરી છે. તો આ તમામ બાબતોને લઈને Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે અને ચર્ચામાં કોઈપણ રાજકીય પાર્ટીની ત્રણે ત્રણ પેનલિસ્ટ અને ત્રણે ત્રણ રાજકીય વિશ્લેષક એવા વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ રાજેશ ઠાકર, જાણીતા રાજકીય વિશ્લેષક. રાજેશજી, આપનું સ્વાગત છે. અને એક વરિષ્ઠ પત્રકાર કહીએ અને રાજકીય વિશ્લેષક કહીએ એવા જયેન્દ્ર બ્રહ્મભટ્ટ. જયેન્દ્રજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
રાજેશભાઈ, પહેલા હું આપની પાસે આવું એ પહેલા બિપિન ગોતા, જેમણે આ જે રાદડિયાની જીત બાદ, જયેશ રાદડિયાની જીત બાદ તેમને જે ખાસ તો શુભકામનાઓ આપી દિલીપભાઈને, માનનીય દિલીપભાઈના માનનીય જયેશભાઈ કહીને, આવો સાંભળે કે બિપિનભાઈ ગોતાએ આ ચૂંટણી બાદ, એટલે કે ઇફકોની ચૂંટણી બાદ શું કહ્યું, કઈ રીતે એમને શુભકામનાઓ પાઠવી.
માનનીય જયેશભાઈ અને માનનીય દિલીપભાઈ ઇફકોની ચૂંટણીની અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માનનીય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી હતી અને અમે એમાં જીત્યા હોત તો મને વધુ આનંદ થાત.
રાજેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું. આપે સાંભળ્યું કે ભાજપના મેન્ડેટ ઉપર હારેલા એવા બિપિન પટેલ, બિપિનભાઈ ગોતાએ જે ચૂંટાયેલા જે ઇફકોના ચેરમેન છે એમની પર પ્રહાર કર્યા. એમણે કહ્યું કે માનનીય જયેશભાઈ, માનનીય દિલીપભાઈ ઇફકોની ચૂંટણીમાં જીત્યા તે બદલ એમને અભિનંદન પાઠવ્યા, પણ સાથે સાથે એમણે જે કહ્યું કે દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીએ તમને વિધાનસભાની ટિકિટ આપી હતી ને એમાં જો જીત્યા હોત તો વધુ આનંદ થાત. રાજેશભાઈ, આ વાતો અને જે પ્રમાણે ઇફકોની ચૂંટણી લડાઈ, મેન્ડેટ આપવામાં આવ્યું બિપિનભાઈ પટેલને અને જયેશ રાદડિયા ઉભા રહ્યા, જયેશ રાદડિયા જીતી ગયા, અને આખું જે આ રાજકારણ છે, ગુજરાતની રાજનીતિ છે, એના વિશે શું કહેશો?
જો એક તો બિપિન ગોતાનો જે આભાર વિધિ છે એ પેલી ખિસિયાની બિલ્લી ખંભાનો છે એના જેવી છે.
હમ હમ
એક વાક્યમાં આગળ આભાર કહીને બીજા વાક્યમાં એવી વાત કરવી કે જે જે છે એ દિલીપ સંઘાણીના સન્માન સાથે મેચ ના થાય.
હમ
મુખ્ય વિષય એ છે કે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપવાની પ્રથા જ નહોતી દરેક, કારણ કે એનું કારણ એવું હતું કે સહકારી ક્ષેત્ર જે છે એના રાજકારણ આબડી ના જાય.
નથી. હમ
આ કોઓપરેટિવ સેક્ટર એવી પરિકલ્પનાથી ઊભું કરવામાં આવ્યું હતું કે ગામડાના લોકો, સહકારી મંડળીના સભાસદો એક એવી વ્યવસ્થા ઊભી કરે જેના કારણે જે છે એ એમના પશુપાલકો છે કે ખેડૂતો છે કે આ બધાને એનો એક લાભ મળે અને એક સંયુક્ત એવી ક્રેડિટ સોસાયટીઓ બને કે જેના કારણે તમામ સભાસદો એની સાથે સંકળાય અને એના કારણે એમની જે પણ ઉત્પાદન છે એ ખેતીના ઉત્પાદન હોય કે પશુપાલક તરીકેના એના ઉત્પાદન હોય, એને વેચવા માટેનું એક બજાર મળે અને એનાથી એમનું આર્થિક સંપન્નતા મળે.
હમ હમ
એટલે ગામડાનો માણસ શહેર સુધી ના જાય ને એના ગ્રામ સ્વરાજની પરિકલ્પનાની સાથે સાથે આ સરકારની પરિકલ્પના હતી. એમાં મેન્ડેટ વાળો જે મુદ્દો છે સી આર પાટીલના આયા પછી ઉમેરાયો.
બરાબર.
એનું મૂળ કારણ એવું હતું કે કઈ દબદબો હોય એવા લોકો આગળ રાજકીય નેતાઓ જે છે એ નમવું પડતું જ્યારે જ્યારે ચૂંટણી આવે, કારણ કે સહકારી એક સહકારી ક્ષેત્રનો આગેવાન હોય એટલે એટલા બધા સભાસદોની સાથે સંકળાયેલો હોય, ડે ટુ ડે પ્રોસિજરની અંદર સંકળાયેલા હોય અને ગામડા ગામડા સુધી એનું આખું નેટવર્ક હોય, એટલે એવા લોકોનો રાજનીતિમાં દબદબો હતો.
હમ હમ હમ
તમે આત્મારામ પટેલથી માંડીને શરૂ કરો તો એટલા બધા સહકારી આગેવાનો તમને જોવા મળે કે જેમણે સહકારી ક્ષેત્રના કારણે રાજકીય કારકિર્દી ઘડી હોય. અહીંયા એવું હતું કે રાજકારણમાં તો એક નિયંત્રણ હતું, ટિકિટ કોને આપવી, કોને ના આપવી, કોને મુખ્યમંત્રી બનાવો, કોને ઉતારી દેવો, કોને મંત્રી બનાવવા, કોને ઉતારી દેવા.
હમ બરાબર.
પણ સહકારી ક્ષેત્રની અંદર આ નિયંત્રણ પાર્ટી પાસે નહોતું અને એના કારણે મૂળિયાવાળા નેતાઓ જે છે એ હજુ પણ જે છે એ રાજનીતિમાં હતા, કારણ કે એ એમને બીજા કોઈની જરૂર નથી.
હમ
એમને દાખલા કે રાજનીતિ નથી તો સહકારી ક્ષેત્રનો એટલો મોટો વહીવટ હોય છે કે એ ઘણા બધા લોકોને ઓબ્લાઇઝ કરી શકતા હોય અને એવા લોકો રાજનીતિના જે નેતાઓ છે એનાથી બહુ ડરતા હોતા નથી, બહુ એનાથી ઝૂકતા નથી હોતા, કારણ કે એનું પોતાનું એક રજવાડું હોય. તો અહીંયા પણ જો મૂળિયા વગરના લોકોને ઉગાડવા હોય કે આજે ઊભા કર્યા અને કાલે બેસાડી દીધા, તો શું કરવું પડે?
હમ
તો એમાંથી આ મેન્ડેટ પ્રથા આવી કે ભાઈ હવે અમે નક્કી કરીશું સહકારી ચૂંટણી કોણ લડે. એનો મતલબ એ થયો કે પાર્ટી નક્કી કરશે કે કઈ સહકારી સંસ્થામાં કોણ ચૂંટણી લડશે, કોણ ડિરેક્ટર થશે, કોણ એનો ચેરમેન થશે.
બરાબર છે. હમ
એમાંથી આ ડખો પેઠો અને જયેશ રાદડિયાએ પહેલા ફોર્મ ભરી દીધેલું હતું. એના ત્રણ દિવસ પછી બિપિન પટેલ ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યો.
મેન્ડેટ આપો.
આ બધા જાણે છે કે બિપિનભાઈ જે છે એ અમિત શાહ સાથે એમનો અંગત એક નાતો છે એવું ચર્ચાય છે, એમના સંબંધી છે એવું ચર્ચાય છે, પણ આપણે ડિસ્ક્લેમરમાં પડવું નથી.
હમ હમ હમ
તે છતાં જયેશ રાદડિયાએ ફોર્મ પાછું નાખ્યું. તો અમિતભાઈ પોતે હતી એમાં વિઠ્ઠલ રાદડિયાના ખૂબ બધા વખાણ કર્યા, પણ જયેશ રાદડિયામાં ડીએનએ તો વિઠ્ઠલ રાદડિયાનું છે.
ચર્ચા કરી. હમ
વિઠ્ઠલ રાદડિયા રાજપામાં હતા, ભાજપમાં હતા, કોંગ્રેસમાં હતા, એ પોતાના જે વિસ્તાર છે એની અંદર પોતે જ નિર્ણય કરતા, એ કોઈને ગાંઠતા નહીં, એ એમનો સ્વભાવ હતો અને એવો જ સ્વભાવ જયેશ રાદડિયાનો છે.
હા.
એક તો એને મંત્રી પદ ગયું, બીજું લોકસભાની ટિકિટ માંગી તે મળી નહીં, અને હવે જો સહકારી ક્ષેત્રની અંદર પણ એ ફોર્મ પાછું ખેંચી લે તો ધીરે ધીરે એના મૂળિયા ઉખડવા માંડે.
હમ
પાંચ વર્ષ પછી પરિસ્થિતિ એવી આવે કે ધારાસભાની ટિકિટ ના આપે, એટલે પાંચ વર્ષ પાંચ વર્ષ પછી એવી સ્થિતિ આવે કે એમને ધારાસભાની ટિકિટ ના આપે તો એની જમીન બચી જ ના આપે.
હા, ઓલરેડી મંત્રી પદ તો ગયું તું રાજેશભાઈ, ઓલરેડી મંત્રી પદ ગયું તું. હમ એટલે આમાં આમાં શું એકડો એકડો રાદડિયા પરિવારનો એકડો કાઢી નાખવાની કોઈ ગણિત હતું કે શું શું લાગે છે આની પાછળની રાજનીતિ, રાજેશ?
જો આમને રાદડિયા પરિવાર કે સંઘાણી પરિવાર નથી હોતું, મૂળ જેના જમીનમાં હોય એવા કોઈને નહીં રાખવાના, તો જ જી હજુરી ચાલે ને, તો જ તમે કહો ફોન ઉપર કે સાહેબ હવે તમારે ઉતરી જવાનું છે, એટલે ફોન મૂકીને પેલો ખુરશીમાંથી ઊભો થઈ જાય.
હમ અચ્છા, ઓકે. હમ
આવી જે કરોડરજ્જુ વગરની આખું સંગઠન ઊભું કરવું હોય તો તમારે શું કરવું પડે?
બરાબર.
હમ
એની સામે જયેશ રાદડિયાએ, અને પાછું એક સૌરાષ્ટ્રનું જુદું રાજકારણ જે આપણે આખા ચૂંટણી દરમિયાન પણ ક્યાંક ક્યાંક થોડું થોડું જોયું જ છે.
બરાબર.
અમરેલીની અંદર પણ ભરત સુતરિયાને લઈને જયારે એમનો ઉમેદવાર બનાવવામાં આવ્યા એ વખત સંઘાણીની સાથે મિટિંગ હતી, એ મિટિંગમાં વિખવાદ થયો, બાર મારામારી સુધીના દ્રશ્યો થયા અને એમાં સંઘાણીની હાજરી હોય અને એ કોઈને રોકે નહીં, તો આ બધું પણ આપણે દ્રશ્યો જોયા હતા. એટલે આ વખતે સૌરાષ્ટ્ર જે છે એક એપી સેન્ટર છે, ભારતીય જનતા પાર્ટી માટે લાલ બત્તી સમાન છે કે ત્યાંથી એક મેસેજ હવે ઉભો થવા માંડ્યો છે કે ભાઈ આ બધું તમે કરશો તો અમે આને સાંખી લઈશું નહીં.
ચલો, બિલકુલ. હમ અચ્છા. હમ
આ એક સ્થિતિ સૌરાષ્ટ્રની અંદરથી ઊભી થઈ છે.
બરાબર છે. ઓકે, એટલે યોગેશભાઈ, સવાલ એ છે કે સૌરાષ્ટ્રની વાત કરીએ ને, ખાસ તો છે દિલીપ સંઘાણીએ એમ કહ્યું કે મેન્ડેટ આપવામાં જ હું જે ભારતીય જનતા પાર્ટીનું સંકલન છે એની ખામી જોઉં છું. આવો સીધો સવાલ એમણે કર્યો. એટલે આ સીધો સવાલ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કે જે મેન્ડેટ આપે ત્યાં જાય છે. એટલે શું કહેવાય કે ભાજપનું જે આ શીર્ષ નેતૃત્વ ગુજરાતનું આમને સામને ક્યાંક આવી ગયું એવું લાગે છે, કોલ્ડ વોર જેવું લાગી રહ્યું છે?
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી એટલે એક ખૂબ મજબૂત સંગઠન, વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકેનો દાવો કરે અને ખૂબ મજબૂત સંગઠન હોય, કેડર બેઝ હોય, શિસ્તબદ્ધ હોય, આ બધા શબ્દો સાથે સંકળાયેલી ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી તો બધું સમૂહસૂત્રું ચાલ્યું, પણ હવે આ વખતે આ બધા ઉપર જે એક લેપ કરવામાં આવ્યો હતો અથવા તો એક આવરણ ઢાંકી દેવામાં આવ્યું હતું એ હવે ખુલ્લું પડી ગયું છે. ટિકિટો આપવાની વાત જ્યારે ચાલુ થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટીમાં કંઈક ને કંઈક બળવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ. શરૂઆત થઈ વડોદરાથી, ત્યાંથી ટિકિટ પાછી ખેંચીને બીજાને આપવામાં આવી. એવી જ વાત પેલા ભીખુભાઈ ની બાબતે થઈ, એમની સરનેમ બાબતે, અને ત્યાં પણ ટિકિટ બદલવામાં આવી. અને બીજે બધે પણ માગણીઓ ઊભી થઈ કે ટિકિટ એમને આપી છે, પાછી ખેંચો. અને વર્ષો સુધી પાયાના કાર્યકર તરીકે કામ કરતા, જેમને પરસેવો પાડીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવી છે, એ બધા કાર્યકરોને બાજુમાં મૂકીને આયાતી ઉમેદવારો અથવા તો એમ કહેવાય કે જે લોકો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને ભાંડતા હતા એવા કોંગ્રેસી લોકોને તમે ટિકિટો આપો અને પછી અત્યારે વર્ષો સુધી કામ કરનારા ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને તમે બાજુમાં મૂકી દો, તો આ ક્યાં સુધી સહન થાય?
હમ
અને માન્ય પાટીલ સાહેબ પ્રદેશ પ્રમુખ છે અને ગુજરાતના રાજકારણમાં એ સર્વે સર્વ જેવા હતા, પણ અત્યાર સુધી એ બધી વાત એમની માનવામાં આવતી હતી. પણ આ વખતે રંજનબેનની ટિકિટની બાબતથી શરૂ થયેલી વાત છેક રૂપાલાજીના વિવાદ સુધી પહોંચી અને ભારતીય જનતા પાર્ટીના બધા જે કંઈ જેને એમ કહેવાય ફેવિકોલથી ચોંટાડી દેવામાં આવેલા એ બધા જ પડો ઉખાડવા માંડ્યા.
હમ
અને ધીમે ધીમે આ તમે સહકારી ક્ષેત્રની રાજેશભાઈ વાત કરી એ પ્રમાણે સહકારી ક્ષેત્રમાં તો કોઈ રાજકીય પાર્ટી દખલ કરવાની જ ના હોય, પણ એપીએમસી હોય કે આવી બધી સહકારી ડેરી હોય કે વગેરે વગેરે બધી જગ્યાએ ઇફકો જેવી ભારતની સૌથી મોટી સહકારી સંસ્થા, આ બધામાં રાજકીય પાર્ટી
પણ યોગેશભાઈ, આ બધાની વચ્ચે સવાલ એ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા, કાર્યકર કે સંગઠનનો હોદ્દેદાર નારાજગી હોય તો ખુલીને બહાર નહોતો આવતો અથવા ખુલીને કહેતા નહોતા. હવે જે પ્રમાણે દિલીપ સંઘાણી ક્યાં કહી રહ્યા છે, જયેશ રાદડિયા જે પ્રમાણે મેન્ડેટ વિરુદ્ધ ઉભા રહ્યા સામે, જે પ્રમાણે નારાયણ કાછડિયા કહી રહ્યા છે કે તમે બોલતા નથી આવડતું, એને ટિકિટ આપી દીધી, કાર્યકર્તાઓ.
માટે લોકો કાર્યકરો કામ કરતા હતા અને એને જીતાડવા માટેની મહેનત કરતા હતા. પણ હવે એ વાતની હદ આવી ગઈ કે ક્યાં સુધી આ બધું સહન કરવું. અત્યાર સુધીમાં આટલા વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી ચાલી અને એમાં આ બધું જ સહન કરી લેવામાં આવતું હતું અને પોતાની ટિકિટ ના મળી તો ચાલો બીજાને મળી તો એના માટે કામ કરવું, એ પણ એક જાતનું ત્યાં આગળ વાતાવરણ હતું. પણ આ વખતે એ વાતાવરણ જોવા ના મળ્યું અને ઓછા પર્સન્ટેજ વોટિંગ થયું, એમાં એના દર્શન થાય છે.
બરાબર.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં અવાજ ના કાઢવો એ વાત હવે બાજુમાં રહી ગઈ છે અને જેને પણ અસંતોષ હોય, નાનામાં નાનો કાર્યકર હોય કે મોટા નેતા હોય, એ પણ હવે બોલતા થયા છે.
હમ
એટલે પાર્ટી હવે ચોક્કસ પોતાના સંગઠન અને શિસ્ત બાબતે વિચાર કરવો જોઈએ અને કાં તો એ સંગઠન અને શિસ્ત શબ્દ એમની ડિક્શનરીમાંથી કાઢી નાખવા જોઈએ.
હમ ચલો, બિલકુલ. જયેન્દ્રભાઈ, આપે પણ ઘણી બધી રાજનીતિ જોઈ છે ને જે પ્રમાણે હવે રાજેશભાઈએ કહ્યું કે સૌરાષ્ટ્રથી આની જે શરૂઆત થઈ છે, નારાયણ કાછડિયા બહુ જ ખુલ્લે ખુલ્લું એમણે વાત કરી છે કે કાર્યકરને ઉભો કરવામાં દસ વર્ષ લાગે છે. એમણે કહ્યું છે કે જે નેતા સવારે આવે બપોરે તેમને ટિકિટ મળી જાય. સંનિષ્ઠ કાર્યકરોની ભારતીય જનતા પાર્ટીએ કદર કરવાની જરૂર છે. અને એમણે કહ્યું કે આ ફરિયાદો મારી સમક્ષ આવતી હતી જ્યારે ટિકિટ આપી ત્યારે, પણ એ વખતે મેં મારી નારાજગી નહોતી દર્શાવી કારણ કે ચૂંટણી હતી. આ આ જે આખી રાજનીતિ છે એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો જયેન્દ્રભાઈ?
આમાં એકચ્યુઅલી કેવું છે કે ભાજપની જે સંગઠનની અને સરકારની બંને બનાવવા પાછળ સૌથી મોટો જો પાયો હોય તો સહકારી ક્ષેત્ર છે. અને સહકારી ક્ષેત્રને એટલે જ આ લોકો અગત્યનું માની રહ્યા હતા કે ભૂતકાળમાં તમે જુઓ કે રાજકોટમાં, અમરેલીની જે હું વાત કરું, જાણે દિલીપભાઈનું નેટિવ જિલ્લો છે એટલે, તો અમરેલીમાં દ્વારકાદાસ પટેલ ને મનુભાઈ કોટડિયા જેવા સહકારી દિગ્ગજ હતા. ત્યારબાદ સૌરાષ્ટ્રમાં જુઓ તો દ્વૈતારામ પટેલ, વલ્લભભાઈ પટેલ, ઉકાભાઈ ઝાલા. તમે જુઓ કે આખું સહકારી તંત્રનું ગુજરાતના સહકારી જે સૌથી મોટી ત્રણ સંસ્થાઓ ગણવામાં આવે છે, ગુજકોમાસોલ, જીએસસી બેંક અને રાજ્ય સહકારી સંઘ, આ બધી જ જગ્યાએ ગુજરાતના જે રાજકારણના પરિપક્વ મોટા કદ્દાવર નેતાઓ હતા, એમાં જેમ રાજેશભાઈએ કીધું આત્મારામભાઈ બી પછી આવ્યા, નટુભાઈ પટેલ બી આવ્યા, અમીચંદભાઈ પટેલ આવ્યા, કેશવલાલ પટેલ સુગર સુગર ઝોનના આવ્યા. એટલે દરેક ઉત્તર ઉત્તર ગુજરાત ગણો, મધ્ય ગુજરાત ગણો, ઉત્તર દક્ષિણ ગુજરાત ગણો, સૌરાષ્ટ્ર ગણો, સહકારી આગેવાનોએ રાજકારણ પર એટલી બધી પકડ જમાવેલી હતી કે એ લોકો ધારે એ ઉમેદવારને જીતાડતા હતા ને એ ધારે એને હરાયતા હરાવી દેતા હતા. અને આ બધા ઘણા બધા સીટો પર મેં આના અનુભવ કરેલા છે.
હમ
બેઝિકલી એવું થયું કે જે ટિકિટ વહેંચણીમાં ભાજપના જે ભૂલ થઈ ગયું, આપણા કુડગર્ભ સાહેબે કીધું, રાજેશભાઈએ બી કીધું, એ બધી ભૂલોનું પરિવર્તન પુનરાવર્તન થવાની અણસાર થવા માંડ્યો. કેમ કે બધા કાર્યકર્તાને એમ થયું, નારાયણભાઈએ જે રીતે વાત કરી કે દસ વર્ષ કાર્યકર્તાને તૈયાર થતા થાય છે ને એક જ વર્ષ એક જ દિવસમાં પેલો ધારાસભ્ય બની જાય છે, વાત સાચી છે. કાર્યકર્તાઓમાં આંતરિક અસંતોષ છે જ, પણ માત્ર ને માત્ર ક્યાં તો નરેન્દ્રભાઈ તરફ એક તરફી ઝુકાવ હોય, ક્યાં તો પક્ષ તરફના કે પક્ષના મેનિફેસ્ટો પ્રત્યે એક તરફનો ઝુકાવ હોય, એના કારણે કેટલાક રાજકીય કાર્યકર્તાઓ મન મનાવીને બી પાર્ટીમાં રહ્યા છે, પાર્ટીના કાર્યક્રમોમાં હાજરી આપે છે. પણ એ ભાઈ એવું થઈ ગયું, તમે ચૂંટણીના પર્સન્ટેજ જોઈશું તો આપણને ખબર પડશે કે પહેલા કાર્યકર્તા દરેક મતદાનના સોસાયટીનો આગેવાનો એની જોડે જઈને ગાડીમાં, રિક્ષામાં મતદાન મથક મતદાનને લઈને આવતો હતો.
હમ
આ વખતે માત્ર ને માત્ર કોઈ પણ લોકસભાની છવ્વીસે છવ્વીસ સીટના મેં રિવ્યુ જોયા છે તો માત્ર ને માત્ર ખાલી સેલ્ફી લઈ ફોટો બૂથ બૂથ સેન્ટરનો કે બૂથ પર બહાર કાઉન્ટર બનાવ્યા હોય એનો મૂકી.
અચ્છા જયેન્દ્રભાઈ, આ વખતે લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો નારાજ છે, જે બૂથ કામગીરી જે કરવી જોઈએ અથવા જે મતદારોને બહાર લાવવા જોઈએ, વોટિંગ બૂથ તરફ, મતલબ ત્યાં સુધી લઈ જવા જોઈએ, એ બધી કાર્યવાહી કદાચ ઓછી જોવા મળી છે આ વખતે ભારતીય જનતા પાર્ટી?
જી જી જરૂર જરૂર બિલકુલ. તમે કોઈ પણ બૂથની વાત જુઓ, જ્યારે કાઉન્ટિંગ ખુલશે ત્યારે તો ઓર વધારે ખબર પડશે, કેમ કે બૂથ વાઇઝ હવે તો ખબર પડી જાય છે. બેઝિકલી એવું થઈ ગયું કે જે કાર્યકર્તા પાર્ટી માટે કામ કરતો હતો એના બદલે એને એવું થઈ ગયું કે આ ઉમેદવાર તો આપણને ગમતો નથી, આપણો હરીફ છે.
ઓકે.
નીચેથી માંડીને ઉપર સુધી કાર્યકર્તાઓમાં આંતરિક હરીફાઈ થઈ ગઈ. પહેલાના સમયમાં એવું હતું કે ભાજપમાં એવું કહેવાતું કે હું નહીં તું, હવે એ પરિસ્થિતિ તો કાયમ માટે ભૂલાઈ ગઈ છે.
હમ
હવે તો ભાજપની અંદર કાર્યકર્તાઓમાં જેટલી બધી આંતરિક હરીફાઈઓ નીચલા એટલે સરપંચ કે તાલુકા પંચાયતના ડેલિગેટથી માંડીને છેક સંસદ સુધી થઈ ગઈ છે કે જેનો ઉકળતો ચડું ક્યારે કઈ રીતે શું પરિણામ આપે ભાજપ માટે બહુ ખતરાની નિશાની છે એવું માનું.
ચલો, બિલકુલ. રાજેશભાઈ, રાજેશભાઈ, આ બધામાં એક ક્ષત્રિય આંદોલન, ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું એ પણ બહુ જ એક મહત્વનું આંદોલન કહી શકાય. શું લાગે છે કે આ ક્ષત્રિય આંદોલન જે પ્રમાણે ચાલ્યું, જે રીતે ચાલ્યું, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ના કર્યો, રૂપાલાજીનો વિરોધ કર્યો, આ ક્ષત્રિય આંદોલન પાછળ કોણ છે તેનો જવાબ આ બધી બાબતો પરથી ક્યાંક મળી શકે એક વિશ્લેષક તરીકે? રાજેશભાઈ, રાજેશભાઈ અનમ્યુટ કરજો.
આ આ એટલે આપણે છે ને કડીઓ છે ને એને જોડવી પડે, અને કડીઓ જોડીએ તો આપણને એવું લાગે કે રાજકોટ જે છે આ વખતે આખી ચૂંટણીમાં ચર્ચાનું એપિસેન્ટર બન્યું.
હમ હમ
એમાં રૂપાલાનું એક નિવેદન, નિવેદન પછી ડેમેજ કંટ્રોલ ના થવું, ડેમેજ કંટ્રોલ ના થયા પછી એમાં લેવા પટોલ વાળું આખું ફેક્ટર એ છે એ ઉમેરાવું, ધર્મરથની પૂર્ણ
હા
પૂર્ણાહુતિ ખોડલધામમાં જઈને થવી. વોટ આપવા જાય એને પૂછવામાં આવે ત્યારે એમણે એમ કીધું કે આ ઘટના એવી બની છે જે ઘટનાને ટાળી શકાઈ હોત, અને થઈ ગયા પછી પણ એને ક્યાંક ને ક્યાંક વચ્ચે મેનેજ કરી શકાય.
હમ
એટલે આ બધું તમે જુઓ તો ત્યાં આખું એક રાજનીતિ જે છે એ પલટાઈ છે. એમાં રાજકોટની અંદર તમે જુઓ તો વિજય રૂપાણી સંદર્ભની
હમ
અંદર એક નારાજગી, એમને જે રીતે બનાવી દેવામાં આવ્યા એના કારણે સંઘની કેટલીક લોબી છે એ નારાજ હતી. પુરુષોત્તમભાઈ જે રીતે અમરેલીથી લઈને રાજકોટ લડાવવામાં આવ્યા, તમે જુઓ પોરબંદર અને અમરેલી સૌથી ઓછા વોટ જે શેરવાળી સીટ છે, વોટ પર્સન્ટેજ વાળી, એ પોરબંદર ને અમરેલી છે.
હમ
અને એમાં પણ જે પક્ષ પલટો કરીને આવેલા લોકોની વિધાનસભા જો તો માણાવદરમાં ચોંકાવનારી રીતે આઠ ટકા જેટલા વોટ છે જે ઓછા પડ્યા છે પાછલી ચૂંટણી કરતા.
હમ
અને પોરબંદર વિધાનસભામાં જે અર્જુનભાઈ પોતે લડી રહ્યા છે ત્યાં આગળ પાંચ ટકા વોટ ઓછા પડ્યા છે. એનો મતલબ કે ભાજપના સંગઠને કોંગ્રેસમાં કર્યું છે. એ જ વસ્તુ તમે જુઓ તો વિજાપુરમાંથી આપણને સાંભળવા મળે છે કે વિજાપુરમાં ક્ષેત્ર પાર્ટીનું જે સંગઠન, એટલે પાર્ટીના સંગઠને, કારણ કે
ઓકે. રાજેશભાઈ, મારો શોર્ટમાં એક સવાલ છે તમને કે આ જે વિરોધનો, સાહેબ, આ વિરોધનો સૂર જે ઉઠ્યો છે, આવનારા દિવસોમાં વધુ વકરશે કે શું લાગે છે કે પાર્ટી એને દબાવી દેવાની કોશિશ કરશે તો દબાશે? શોર્ટમાં શું કહેશો?
નારાયણ કાછડિયાને ધ્યાનથી સાંભળો, તેમણે એમ કીધું છે કે હવે ડરવાનું નથી, હવે બોલવાનું છે.
અચ્છા. હમ હમ
એનો મતલબ એ થયું કે સૌરાષ્ટ્ર આગેવાની લેવા માટે તૈયાર છે અને એવા નેતાઓને પહેલા આગળ કરવામાં આવશે કે જેમને હવે રાજકારણમાં કશું લેવાનું નથી.
ઓકે, યસ.
નારાયણ કાછડિયા બે વખત સાંસદ થઈ ગયા, દિલીપ સંઘાણીએ બહુ બધું ભોગવી લીધું છે.
હમ
એવા લોકો જે છે એ આગળ થશે કે એમનું કશું, કારણ કે લડવામાં પહેલા એવા જ હોય કે જેને કશું ગુમાવવાની ચિંતા ના હોય.
હમ
અને એની પાછળ પાછળ ઉભો રાજપા ભાજપા વખતે આ જ રીતે આખું જે છે નાની ચિનગારી હતી અને એક સ્વરૂપ લીધું હતું.
બરાબર. હમ
હું એવી જ ઘટનાઓ નીચેના સ્તરે જોઈ રહ્યો છું.
ચલો યોગેશભાઈ, આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ જે કહ્યું કે એક ચિંગારી છે, આગળ જતા કદાચ આ મોટી બની શકે અથવા વિવાદ વકરી શકે? યોગેશભાઈ, અસંતોષ જે બહાર આવી રહ્યો છે.
હું મારો અસંતોષ બહાર પાડું અને ઉપરના લેવલે એની ખરાબ અસર પડે અને મારી કારકિર્દીને નુકસાન થાય માટે કરીને દબાઈને બેસી રહેતા હતા, પણ હવે એ ખુલ્લમ ખુલ્લા ચિંતા કરતા થઈ ગયા કે ઉપરના લોકો શું કરી શકવાના છે.
હમ
અને ગુજરાત પ્રદેશની નેતાગીરી, ખાસ કરીને પાટીલ સાહેબ કેટલા વખતથી આ માઇક્રો મેનેજમેન્ટ કરી રહ્યા છે, પેજ પ્રમુખ વગેરે વગેરે.
હમ
પેજ પ્રમુખની વાત તો હવે માત્ર કાગળ ઉપર રહી. અને મેં તો આ વખતે ચૂંટણીમાં જુદા જુદા બૂથો ઉપર ફરીને અભ્યાસ કર્યો હતો, તો ત્યાં કોઈ પેજ પ્રમુખે દેખાતા નહોતા અને ત્યાંના કોર્પોરેટરો જે હોય એ તમે કીધું એમ ફોટા પડાવવા સિવાય બીજું કંઈ કામ કરતા નહોતા. ફલાણી સોસાયટી રહી ગઈ અથવા તો ત્યાં મિનિટે મિનિટનો અહેવાલ મંગાવતો હતો કે ભાઈ આ સોસાયટીમાંથી હજુ નથી આવ્યા, આવું કોઈ તંત્ર મને દેખાવા ના મળ્યું.
હમ
અને નહીં તો શું થતું હતું કે એ લોકો ત્યાં જઈને સોસાયટીમાં જઈને ગાડી મોકલીને બધાને બૂથ સુધી લઈ આવતા હતા.
ઓકે,
એટલે હવે કોઈ પાર્ટી સામે પાર્ટી સામે અવાજ કાઢવાની જે ડર હતો એ ડર હવે જતો રહ્યો છે.
એટલે ઇન શોર્ટ ઇન શોર્ટ જે મહાપર્વ અને ઉત્સવ જે કહીએ છીએ. હમ
અને ધીમે ધીમે નારણ કાછડિયાએ અત્યારે અત્યારે આગેવાની લીધી છે, એટલે ધીમે ધીમે ઘણા બધા લોકો પોતાનો અસંતોષ બહાર પાડવા માટે સ્પષ્ટ રીતે બોલશે.
જી, ચલો ચલો જયેન્દ્રભાઈ. હમ જયેન્દ્રભાઈ, તમારું શું માનવું છે કે હવે આ જે છે સૌરાષ્ટ્ર પૂરતો જ અસંતોષ રહેશે, એ અસંતોષ છે ક્યાંક કહેવાય કે ઘીના ઠામમાં ઘી ઠર્યા એવું થશે કે લાગે છે કે હવે આ ચિંગારી આગળ વધશે અને બીજા કોઈ બોલશે, કાર્યકર્તાઓ બોલશે, નેતાઓ બોલશે? કારણ કે આજે નારણ કાછડિયા, દિલીપ સંઘાણી એ જે ખુલીને બોલ્યા છે એ સીધો ટાર્ગેટ પ્રદેશ નેતૃત્વ પર છે. જયેન્દ્રભાઈ.
હાજી હાજી બિલકુલ બોલશે, બીજા જ બોલશે. દરેકને જેમ રાજેશભાઈએ કીધું કે નારાયણભાઈએ બે વાર સંસદ સભ્ય બની ગયા, દિલીપભાઈએ કોમાસો, લીપકો, બધી ચેરમેનશીપ ભોગવી, કેબિનેટ મિનિસ્ટર તરીકે ગુજરાત સરકારમાં રહ્યા. જે જે લોકો પરિપૂ પરિપક્વ થઈ ગયા હતા અને પરિપૂર્ણ થઈ ગયા હતા એ બધા જ લોકો હવે બોલશે જ.
હમ
કેમ કે એમને ખબર પડી ગઈ છે કે હવે પાર્ટી મને કશું આપે કે ના આપે, મેન્ડેટ બેડ પાર્ટી જો બની ગઈ હોય અને ફરી પાછી સહકારી ક્ષેત્રમાં કે કોર્પોરેશનની ચૂંટણીઓમાં અમારા ટેકેદારો કે અમારા કાર્યકર્તાઓને સમાવેશ કરવામાં આવવાનો.
જયેન્દ્રભાઈ, આનું નુકસાન, ચલો આ તો હવે બહાર આવ્યો, અસંતોષ તો ઓલરેડી હતો, ચૂંટણીના કારણે નહોતો. સીધો સવાલ મારો એ છે કે આનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને કેટલું થઈ શકે અને કોંગ્રેસને કેટલું થાય, સીધો આંકડો.
જી, ઘણું બધું થાય, ઘણું બધું થાય, ઘણું બધું થાય.
હમ
બે હું તમને દાખલા આપું, કેમ કે આ જ વસ્તુની અસર ખેડા અને બનાસકાંઠા બે સીટો પર જિલ્લા પંચાયતની આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે. ત્યારબાદ આઠ મહાનગરપાલિકાઓની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, એની બી ચૂંટણી આવશે.
હમ યસ,
હવે બેઝિક એવું થશે કે જે જે ગામનો મતદાર અને આજુબાજુના ગામો જે ઉમેરવામાં આવ્યા એના કારણે પેલા એવું કહેવાતું કે શહેરોમાં જ ભાજપ ચાલે છે, ગામડામાં ફિફ્ટી ફિફ્ટી હોય, સિક્સટી ફોર્ટી હોય, સેવન્ટી થર્ટી હોય. એના કારણે જ્યારે વોર્ડ રચનાઓ થશે ત્યારે એવી થશે કે જે ઘણી બધી સીટો પર અપક્ષ, આપ કે કોંગ્રેસ ઉમેદવાર જીતે.
બિલકુલ. અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પર પણ આની અસર થશે જે પ્રમાણે જયેન્દ્રભાઈ આપ કહી રહ્યા છો. પણ એક સીધો સવાલ એ છે કે જે સહકારી આગેવાનો છે એમનો પહેલા જે દબદબો રહ્યો હતો, પણ હવે સૌરાષ્ટ્રથી જયારે આની શરૂઆત થઈ છે અને સૌરાષ્ટ્ર આગેવાની લેશે કે કેમ એ તો આવનારો સમય બતાવશે. પણ પ્રદેશ નેતાગીરી સામે આ જે મામલો જે ચગ્યો છે એને ડામવા માટેનો એક મોટો પડકાર રહેશે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ કેડર બેઝ પાર્ટી, જેનું આવરણ ક્યાંક જે કહેવાય કે ખુલ્લું પડી રહ્યું છે એવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે, અને એની શરૂઆત જ ટિકિટ આપવાથી જ થઈ હતી અને ત્યાં જ બળવાની શરૂઆત થઈ હતી. પણ ચૂંટણી હતી એટલે કાર્યકર્તાઓ કે નેતાઓ કશું જ બોલતા નહોતા. પણ હવે ધીમે ધીમે જે આ સંતોષ બહાર આવી રહ્યો છે અને નેતૃત્વ સામે સવાલો જ્યારે ઉઠી રહ્યા છે ત્યારે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આ જે અસંતોષ છે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન કરાવે છે અથવા તો પ્રદેશ નેતાગીરી અથવા તો કેન્દ્રીય નેતાગીરી એને ડામવામાં કેટલું સફળ રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. રાજેશ ઠાકર, યોગેશ ચુડગર, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ ત્રણેય જોડાયા લોકમંચમાં. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રમાણે વાતો આવી રહી છે, કોઈ નવા જૂનીના એંધાણ છે કે શું એની. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.